નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Master Gyan Guru ટુની અંદર. આજનો આ વિડીયો મિત્રો ધોરણ દસના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ. આજનું જે પેપર હતું સામાજિક વિજ્ઞાનનું, એનો વિભાગ એ ની અંદર કયા કયા જવાબો આવે છે મિત્રો એ શેર કરવા આવી રહ્યો છું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો ખાસ જણાવીશ કે અમારી ચેનલને તમે પહેલી વખત મુલાકાત લઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં જે નોટિફિકેશન બેલ દેખાય છે ઓન રાખો મિત્રો. તેમજ કાંઈ પણ પ્રશ્ન હોય મિત્રો તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. અને મિત્રો ખાસ એક નાના ભાઈ તરીકે વિનંતી કરું છું કે વિડીયો બને એટલો મિત્રો શેર કરજો, તમામ મિત્રોને આ આન્સર કીનો લાભ મળે અને મિત્રો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો. પહેલો જ પ્રશ્ન આપણે જોડકું જોઈએ મિત્રો, તો જોડકું સામાન્ય ઇઝી હતું, કારણ કે બહુચરાજી મેળો છે એ ડાયરેક્ટ આપણને ખબર પડી જાય તેમાં તો મહેસાણાની અંદર આવશે, કારણ કે એક જિલ્લો બીજામાં લખેલો નહોતો. પંડિત અહોબલે પારિજાત, અહીંયા એક ધ્યાન રાખવાનું કે રત્નાકર તો મેં કર્યું છે તો જવાબ તમારો ખોટો છે. કુદરતનો સફાઈ કામદાર તો ગીધ છે. પવન ઉર્જા છે લાંભામાં આવે છે. પૃથ્વી પરિષદ છે સ્ટોકહોમની અંદર આવે છે મિત્રો, બરાબર છે. આગળ જોઈએ, પણ હજી એકવાર કહું મિત્રો, વિડીયો લાઇક કરો અને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનો બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ખરા ખોટાની વાત કરીએ મિત્રો તો તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યના અરણ્યકો કહેવાય, વિધાન સાચું છે, બરાબર છે મિત્રો. ધ્યાન રાખજો ખાસ, થોડીક ટાઈપિંગ મિસ્ટેક આજના પેપરમાં મને જોવા મળી છે. અરણ્યકો લખેલું હોય ને આરણ્યકો બંને સાચું છે મિત્રો. ચોપડીમાં આરણ્યકો હશે તમારે, પણ અરણ્યકો કે આરણ્યકો બંને સેમ છે. જૂનાગઢની અંદર ચાર ગુફા સમૂહ અહીંયા સમુંડ થઈ ગયું છે મિત્રો, તો એ પણ અહીંયા માન્ય રહેશે, કારણ કે ચાર સમૂહ છે એ નથી. અહીંયા જવાબ તો ત્રણ જ આવે છે, પહેલાં વિધાન ખોટું છે, આપણે અહીં સમૂહ સમજવાનું છે, કારણ કે ટાઈપિંગ મિસ્ટેક થોડીક આવી છે. પછી સરકારે આવશ્યક ચીજ વસ્તુઓનો ધારો છે એ ક્યારે બહાર પાડ્યો? ઓગણીસો સત્યોતેરમાં પણ પૂછ્યું છે, પણ જવાબ આવે છે ઓગણીસો પંચાવન, એટલે વિધાન કેવું છે? ખોટું છે. સરસ્વતી સબલા યોજના જે છે મિત્રો ધ્યાન રાખવા જેવું છે કે સબલા યોજના અન્વયે કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે તો નહીં મિત્રો, સરસ્વતી સાધના યોજના મળે છે. સબલા યોજનાની અંદર કુપોષિત કે પોષિત પોષણક્ષમ આહાર ઉપર ભાર મૂકેલો છે મિત્રો, એટલે સાયકલ પૂછાય તો સાધના આવે, અહીંયા સબલા આપે એટલે વિધાન ખોટું છે. પછી બંધારણની કલમ સત્તરનો અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી તો વિધાન સાચું છે મિત્રો. ત્યાર પછી આગળ જોઈએ કે રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, મિત્રો ધ્યાન રાખજો, રાષ્ટ્રીય માનવ પૂછ્યું છે, રાષ્ટ્રીય સંગ્રહાલય પૂછે તો દિલ્હી આવે, પણ માનવ સંગ્રહાલય પૂછો એટલે શું આવશે? ભોપાલ, કારણ કે મધ્યપ્રદેશ અંદર આવેલું છે. પછી ખાલી જગ્યામાં ભારત સરકારે વન્યજીવ બોર્ડની રચના કરી તો ઓગણીસો બાવનમાં કરી મિત્રો. આગળ જોઈએ તો પૃષ્ઠીજળનો મુખ્ય સ્ત્રોત કયો? પૃષ્ઠીજળનો કીધો છે મિત્રો, તેમાં આવશે નદીઓ. જળનો મુખ્ય સ્ત્રોત આવે ને તો વૃષ્ટિ આવે, પણ સપાટી પર જળ મુખ્ય ક્યાંથી આપણને વાપરવા લાયક મળે? નદીમાંથી. આગળ જોઈએ વિકલ્પો મિત્રો, આ વર્ષે તો અપડેટ પણ છે કે ચાર વિકલ્પમાંથી ત્રણ વિકલ્પ મૂક્યા તમે જો, એટલે ખાલી જગ્યામાં પણ એબીસી વિકલ્પ આપ્યા છે, અને દર વખતે આપણને એબીસી ડી એમ આપે અથવા તો કાઉન્સ આપે છે. એટલે થોડીક નવીન તમને અપડેટ લાગી હશે. ચૌદમો પ્રશ્ન, ખાલી જગ્યા નદીમાંથી બરોબર છે. ગ્રાન્ડ એનિકટ નામે જાણીતું નહેરનું નિર્માણ કરવામાં આવ્યું તો કાવેરીમાંથી મિત્રો. પછી એક્સપ્રેસ હાઈવેને બીજા કયા નામે ઓળખશું? દ્રુત ગતિ. ધ્યાન રાખજો મિત્રો. આગળ જોઈએ વિકલ્પો. હવે જ્યાં ચાર વિકલ્પ આપણને આપેલા છે, અહીંયા ધ્યાન રાખવા જેવું છે મિત્રો, જોડકું છે વિકલ્પમાં પૂછ્યું છે. હવે સિમ્પલ હતું કે વડોદરા મ્યુઝિયમ પહેલાં મિત્રો તમે ગોતો ને, ખાલી નામ જ હતું વડોદરા મ્યુઝિયમ, ક્યાં હોવાનું? તો કે વડોદરામાં. એટલે ત્રીજામાં બી આવે તો ચેક કરો પહેલાં અગાઉ કે ત્રીજામાં બી ક્યાં છે, તો બીમાં ડીમાં, આ બે જ વિકલ્પો એવા હતા મિત્રો કે જ્યાં ત્રીજાની અંદર બી આપ્યો હતો. એટલે પહેલું અને ત્રીજું વિકલ્પ આમનું કેન્સલ થઈ ગયું. પછી જો તમે એકાદું જાણતો કે રાષ્ટ્રીય સંગ્રહાલય છે ન્યૂ દિલ્હીમાં છે, તે પણ ખબર છે મિત્રો. તો પહેલાંમાં ડી જોવાનું, તો પહેલાં બંનેમાં ડી જ છે. તો સાલારગંજ જો તમને આવડે હૈદરાબાદની અંદર, તો એ તમે જુઓ તો કે બીજામાં સી ક્યાં છે? તો કે અહીંયા છે. એટલે જવાબ અહીંયા આવતો તો મિત્રો બી. આગળ જોઈએ સત્તરમો, કારણ કે મિત્રો ધ્યાન રાખજો, દર વખતે આપણે બાળકોને કહેતા હોય અને પહેલાં પણ આપણે ખાસ ક્લાસમાં ચર્ચા થઈ હતી, એટલે જે મારા વિદ્યાર્થીઓ છે ખાસ જેવું છે કે આપણે દક્ષિણથી ઉત્તર તરફ અને ઉત્તરથી દક્ષિણ કે પૂર્વથી પશ્ચિમ અને પશ્ચિમથી પૂર્વ આ દર વખતે ક્રમ પૂછતા હોય છે. પણ સામાન્ય પૂછો તો અહીંયા મિત્રો સરળ કે ભાખરા નાગલ અને નાગાર્જુન જો બેને ઓળખી જાવ કે નાગાર્જુન તળિયે છે નકશાની અંદર, ભાખરા નાગલ ટોપ ઉપર આવે છે. તો દક્ષિણથી ઉત્તર દિશા પૂછવી છે એટલે પહેલાં દક્ષિણનું કોણ આવે? તો કે નાગાર્જુન આવે અને ભાખરા નાગલ છેલ્લું. તો આ એક જ વિકલ્પ એવો છે જેમાં પહેલું નાગાર્જુન છે અને છેલ્લું ભાખરા નાગલ છે, એટલે વચ્ચે તમે ઓટોમેટિક સાચા છો મિત્રો. આગળ જોઈએ અઢારમો વિકલ્પ કે ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? ચોર્યાસી ટકા આવશે મિત્રો. પછી ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય? નિયોજન કહેવાય. બરોબર છે. આગળ જોઈએ વીસમો પ્રશ્ન કે કઈ પદ્ધતિને મુક્ત તંત્ર કહેશું? તો મિત્રો મુક્ત તંત્ર છે બજારવાદી પદ્ધતિમાં આવે, જે સંપૂર્ણ મુક્ત હોય, ગ્રાહક ગ્રાહકના રીતે મુક્ત હોય, વેપારી વેપારી રીતે મુક્ત હોય, બંને પોતાના નિર્ણય જાતે લેતા હોય, એટલે અહીંયા આવશે બજારવાદી પદ્ધતિ. પછી સામાન્ય પ્રશ્ન એક એક વાક્યના જોઈ લઈએ કે ભાઈ ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો મળેલો છે? તો મિત્રો સોળસો તમે લખ્યા છે, કારણ કે મારી પાસે વિદ્યાર્થી પેપર સોળસો લખ્યા જો તો માર્ક્સ ગયા, કારણ કે સોળસો છે ને એ ગુજરાતનો છે, અહીંયા આવશે સાત હજાર પાંચસો સત્તર. પછી ગુજરાતનું બારે માસ ખુલ્લું રહેતું બંદર પોરબંદર છે મિત્રો, ધ્યાન રાખજો. વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ? તો અહીંયા બહુ સારો જવાબ લખ્યો, તમે જોઈ શકો છો, જે હું પેપર લઈને આવ્યો છું ને એને જો ક્રિકેટ લખ્યું છે, બરાબર, ટીપો આખો દિવસ બેટ દડો કે, પણ જવાબ મિત્રો શું આવે? કૃષિ આવે. અને છેલ્લો પ્રશ્ન કે શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય? મિત્રો, ક્ષેત્ર ત્રણ આવે: પ્રાથમિક, માધ્યમિક અને સેવા. પ્રાથમિકમાં ખેતી આવે, માધ્યમિકમાં ઉદ્યોગો આવે અને શિક્ષણ, બેન્કિંગ છે ને બધું સેવા ક્ષેત્રમાં આવે. એટલે જવાબ શું આવશે? સેવા ક્ષેત્ર. તો મિત્રો, આ હતા આપણા વિભાગ એના સામાજિક વિજ્ઞાનના જવાબો. આશા રાખું છું તમામને પસંદ આવ્યા હશે અને કંઈ પ્રશ્ન તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અને બનતી કોશિશ કરીશ હમણાં કે સંપૂર્ણ આન્સર કી મિત્રો હું તમને મોકલી આપીશ, વિભાગ બી, સી અને ડીની પણ. ત્યાં સુધી આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજી એકવાર મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.